નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વેમાલી સમા સાવલી રોડ ઉપર નાગરિકોએ સુવિધાઓના મુદ્દે આજે ફરી એકવાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય લાંબા સમયથી વેમાલી અને સમા સાવલી રોડના નાગરિકો દ્વારા એમની અગવડતા મુદ્દે પાલિકાનું ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. જો કે પાલિકાના તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું હકારાત્મક અભિગમ ન દર્શાવતા આજે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને વેમાલી અને સમા સાવલી વિસ્તારની સમસ્યાઓથી અવગત કરાવતું એક ડિજિટલ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્ય માર્ગ ઉપર ડિવાઈડરના ઝાડ ઉપર ટ્રીમિંગ ન થવાને કારણે રોજ અકસ્માત સર્જાય છે અને મહિનામાં એકાદ વ્યક્તિનું મૃત્યુ પણ આ અકસ્માતને કારણે થાય છે એવો આક્ષેપ રહીશોએ કર્યો હતો.
અહીંથી જે વાહનો આવે છે ને, બહુ સ્પીડથી આવે છે ધુમાડ ચોકડીથી, અને જ્યારે સ્કૂલ અમારે જવાનું હોય વર્દી લઈને છોકરાઓને, તો બહુ તકલીફ પડે છે અને ગાડીઓ ધીમી પાડતા નથી અને વારંવાર સ્પીડ બ્રેકરોની બહુ રજૂઆત કરી છે. અમે સ્કૂલમાં બી કીધું છે, તો એ છતાંય સ્પીડ બ્રેકરો બનતા નથી. પણ અકસ્માતમાં તો ઘણા થાય છે, ગાડીઓ પલટી ખાય છે અને બાઇકો વાળા.
કેટલા સમયથી આ સમસ્યાઓ ચાલી રહી છે?
હા હા, સ્પીડ લગભગ ત્રણ વર્ષથી સાહેબ.
કેટલા સમયથી?
મેં બે વાર બચ્યો છું, રિક્ષા મારી પલટી ખાઈ જાત. બે વાર હું બચ્યો, એક વાર વરસાદમાં ને એક વાર રાતે મોડા મેં બચ્યો.
રોડ રસ્તા કેવા છે અંદરના?
અંદરના રોડ સટા હાવ ભંગાર છે સાહેબ. જ્યારે પાણી આવ્યો હતો ત્યારે મેં ત્રણ દાડા મારી રિક્ષા બહાર મૂકીને ને ઘેરે ચાલતો ગયો, આ ઘૂંટણ સુધી પાણી હતું.
સ્મશાનના રોડ સહિતની પ્રાથમિક સુવિધાઓના અભાવને પરિણામે હવે આ વિસ્તારના રહીશો ત્રાસી ઉઠ્યા છે, જેને લઈને તેમણે સ્પષ્ટપણે તંત્રને ચીમકી આપતા જણાવ્યું હતું કે જો આગામી દિવસોમાં એમની આ પડતર સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ છેડાશે.
વંદે વંદે ભારત માતા કી. બંધ કરો, બંધ કરો, વેમાલીને અન્યાય બંધ કરો.
આજે વેમાલી વિસ્તારના લગભગ પચાસ જેટલી સોસાયટીના પ્રમુખ, મંત્રીઓ અને અન્ય જાગૃત નાગરિકો એકત્રિત થયા છે. એનું એક કારણ એ છે કે વેમાલી વિસ્તારનો છેલ્લા પાંચ વર્ષથી વિકાસ થયો નથી. કોઈપણ પ્રકારની કોર્પોરેશનની સ્થાનિક સુવિધાઓ આપવામાં આવતી નથી. કોર્પોરેશનના વેરા ચાલુ થઈ ગયા હોવા છતાં વેરા બિલ સિવાયની કોઈ સુવિધા હજુ સુધી કોર્પોરેશન તરફથી મળી નથી અને વારંવાર સ્થાનિક કક્ષાએ રજૂઆતો કરવા પછી પણ અમને કોઈ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો નથી. એના માટે આજે વેમાલીના નાગરિકો એવું અમને પ્રશ્ન પૂછી રહ્યા છે લોકલ નેતાગીરીને કે આજે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીને મતદાન કર્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં પણ આ વિસ્તારને અન્યાય કેમ? આ એક પ્રશ્નને લઈને આજે અહીંયા સેંકડો નાગરિકો ઉપસ્થિત છે અને આ વિસ્તારનો વિકાસ જો ટૂંક સમયમાં પોઝિટિવલી લેવામાં નહીં આવે તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે.
કઈ કઈ સમસ્યાઓ છે?
અમારા મેઇન મુદ્દા છે કે આ રોડ હાઈવે, દુમાડ હાઈવે અને એક્સપ્રેસ હાઈવેને જોડતો રોડ છે, જેના પર અમારી અંદરની સાઈડ પચાસ સોસાયટીઓ આવેલી છે. આ રોડ પર એક પણ બમ્પ કે સ્પીડ બ્રેકર નાખેલા નથી, જેના કારણે વારંવાર ગંભીર અકસ્માતો થાય છે અને સોસાયટીમાં અંદર જતા નાગરિકોને ખૂબ જ ભારે ટ્રાફિકના કારણે અન્ય સમસ્યાઓ સર્જાય છે. સેંકડો પ્રકારના પાર્ટી પ્લોટ પણ અહીંયા આવેલા છે, જેથી લગ્નગાળાની સિઝનમાં પણ અન્ય તકલીફો પડી રહી છે. ટ્રાફિકની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ડ્રેનેજની સમસ્યા છે અને વેમાલીને જોડતા પચાસ સોસાયટીના નાગરિકોને અંદર જવાના રસ્તા પર છેલ્લા દોઢ વર્ષથી એ રસ્તો બિસ્માર હાલતમાં પડેલો છે. ફક્ત સિંગલ ટ્રેક ચાલુ છે. એક જ રોડ પર આવવાના અને જવાના બે વાહનો અથડાય છે અને એ રોડ દોઢ વર્ષથી કરવામાં આવ્યો નથી.
તમને આજે મીડિયા સમક્ષ જ કેમ રજૂઆત કરવામાં આવી?
મીડિયાને અમારે એટલા માટે બોલાવવું પડ્યું કે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ હોવા છતાં અમને અમારી જ પાર્ટીમાંથી અમારા જ સત્તાધીશો દ્વારા જો સપોર્ટ ના મળતો હોય તો અમારી ફરજ બને છે કે અહીંના નાગરિકોને અમારે જવાબ આપવાનો હોય છે, કારણ કે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે અમે જ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર કરતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે અમે મહેનત કરતા હોય છે. તો એ મહેનત કર્યા પછી જો નાગરિકો અમને પ્રશ્ન પૂછે તો એ પ્રશ્ન અમારે બી શાસકોને પૂછવાનો અમારો અધિકાર છે.
શું કહેશો, ચૂંટણીઓમાં શું થશે?
જો જો તમારું કામ નહીં થાય તો?
ચૂંટણી આવતા સુધી જો અમારું કામ નહીં થાય તો અમે એનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને કદાચ અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.